નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી CYBER RK ચેનલમાં. રેશન કાર્ડ ધારકો માટે મોટા કાયદા દોસ્તો, શું છે નવો કાયદો? મિત્રો, હવે નવા નિયમો આવી ગયા છે. હવે ખાસ કરીને તમારે મિત્રો રાશન લેવા જતા ત્યારે અનાજનો જથ્થો ઘટતો હતો, તેમની સમસ્યા હવે નહીં થાય. 100% પૂરી કરી દેવામાં આવી છે. જથ્થો ઘટવાના કારણે સમસ્યા ઊભી થતી હતી, પણ હવે સમસ્યા તેની નહીં આવે. જેમાં સસ્તા અનાજનું દુકાનદારોને હવે દુકાન પર બે વાર ફરજિયાત વજન કરવાનો રહેશે. મિત્રો, આપણે વજન ફરીવાર કરવાનું રહેશે. મિત્રો, તમારે જે મુખ્ય પ્રશ્ન હતો કે તમને અનાજ ઓછું આપવામાં આવે છે, વજન ઓછો ઉપરથી આવે છે અથવા કે તમને ઓછું અનાજ મળે છે, આનું કારણનું સોલ્યુશન તમને મળી ગયું છે. આ અનાજ ઓછું આપવામાં આવતું, પરંતુ હવે મિત્રો રાજ્ય સરકારે નવો નિયમ લાગુ કરી દીધો છે. મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રેશન કાર્ડની આવનારી માહિતી આવતી છે. તો ચાલો ભાઈઓ, વિડીયો ચાલુ કરીએ. રેશન કાર્ડ ધારકો માટે મોટો ફાયદો. રાજ્યની સસ્તા અનાજની દુકાનોના સંચાલકો અને પુરવઠા વિભાગ વચ્ચે સંઘર્ષ ચરમસીમાએ પહોંચ્યો, એટલે કે બગડ થયું. સંચાલકોએ તેમની પડતર માંગણીઓને સંતોષાય નહીં ત્યાં સુધી ચાલુ મહિનામાં જથ્થા માટે પરમિટ જનરેટ કરવામાં કે વિતરણ કરવાનો સાફ ઇનકાર કરી દીધો, એટલે કે રેશન આપવાનો ઇનકાર કરી દીધો છે. મિત્રો, રાજ્યભરની 17,000 દુકાનોમાં વિતરણ વ્યવસ્થા ઠપ થઈ ગઈ, એટલે કે બંધ કરી દેવામાં આવી અને ગરીબ રેશન કાર્ડ ધારકોમાં ધક્કો ખાઈ રહ્યા છે, એટલે કે રેશન મળતું નથી અને રેશન કાર્ડે જઈને ઊભા રહી ગયા છે. પરમિટ જનરેટ કરવાની અંતિમ તારીખ આવી ગઈ હતી, પણ તેને ચલણ જનરેટ ન થતાં વિવાદ વધુ મોટા થવા લાગ્યા છે. મિત્રો, ગોડાઉનમાંથી નીકળતા જથ્થાની ઘટની સમસ્યા, એટલે કે ઓછું અનાજ આપવાના લાંબા સમયથી પુરવઠા વિભાગના ગોડાઉનમાંથી દુકાન સુધી પહોંચતા અનાજના જથ્થામાં વારંવાર ઘટાડો આવવાને કારણે હોવાનું ફરિયાદ પગલે આ નિર્ણય લેવાનો છે. જેમના ગોડાઉનમાંથી નીકળેલા ત્યારે ગોડાઉનનો સંચાલકોએ વજન કરવું. બીજી વખત સંસ્થાની અંદર એટલે કે સસ્તા અનાજની દુકાન પર પહોંચે ત્યારે દુકાનદારે હાજરીમાં ફરજિયાત બે વાર વજન કરવું. વજનની કર્યાની નોંધણી ડિલિવરી ચલણને ફરજિયાત આપવાની રહેશે. જો જથ્થામાં ઘટ જણાશે તો દુકાનદાર જથ્થો પરત મોકલવાનો શકશે. જોકે આ નિયમનું પાલન કરવું તોલમાપ વિભાગના અધિકારીઓની જવાબદારી છે, જેઓ તે પોતાની કામગીરીમાં નિષ્ફળ રહ્યા હોવાના અપેક્ષા પણ ધરાવી રહ્યા છે, તેનું કામ તે કરી શક્યા નહીં, એટલે કે આપણે બે વાર વજન કરીને જોખવાનું રહેશે. મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી રેશન કાર્ડની માહિતી આવતી રહેશે અને પીએમ કિસાનની યોજના પણ અમે વારંવાર લાવતા હોઈએ છીએ.